પાના નંબર સાઠ પર પ્રયત્ન કરોના દાખલા. પહેલું આપ્યું છે, જો અગિયારનો વર્ગ બરાબર એકસો એકવીસ હોય તો એકસો એકવીસનું વર્ગમૂળ કેટલું હોય? તો વર્ગ અને વર્ગમૂળ બંને કેવી છે? એકબીજાની ઉલટી પ્રક્રિયા છે. તો જો અગિયારનું વર્ગ એકસો એકવીસ થતું હોય તો એકસો એકવીસનું વર્ગમૂળ અગિયાર થાય, બરાબર? ઉલટું, જો અગિયારનો વર્ગ એકસો એકવીસ તો એકસો એકવીસનું વર્ગમૂળ થાય અગિયાર, બરાબર? એવી જ રીતે બીજામાં આપ્યું છે, ચૌદનો વર્ગ બરાબર એકસો છન્નું થતો હોય તો એકસો છન્નુંનું વર્ગમૂળ શું થાય? તો અહીંયા પણ એવું થશે, એકસો છન્નુંનું વર્ગમૂળ બરાબર ચૌદ, બરાબર? વર્ગ અને વર્ગમૂળ કેવી છે? એકબીજાની ઉલટી પ્રક્રિયા છે. જો વર્ગ કરીએ તો જે સંખ્યા આપેલી હોય એનું શું મળે? વર્ગ મળી જાય. હવે વર્ગમાંથી ફરી પાછું વર્ગમૂળ કાઢીએ એટલે એ મૂળ સંખ્યા પાછી આપણને મળી જાય, બરાબર? તો આ વર્ગમૂળ શું છે? એની મૂળ સંખ્યા. ચલો, શું કહે છે? ઓછા એકનો વર્ગ બરાબર એક. શું ઓછા એક એ એકનું વર્ગમૂળ હોઈ શકે છે? તો જવાબ શું આવશે? હા, હોઈ શકે, કારણ કે વર્ગમૂળમાં જ્યારે આપણે ઓછા એક લખી દઈએ તો જવાબ એક અથવા ઓછા એક મળે, બરાબર? બે જવાબ મળે, કાં તો એક કાં તો ઓછા એક, બરાબર? તો ઓછા એકનું વર્ગમૂળ એક હોઈ શકે. કારણ શું છે? ઓછા એક ગુણ્યા ઓછા એક બરાબર એક થાય, બરાબર? બે ઓછા ઓછા શું થઈ જાય? વત્તા થઈ જાય. ચલો, બીજા નંબરમાં શું કીધું? ઓછા બે નો વર્ગ બરાબર ચાર. શું ઓછા બે એ ચારનું વર્ગમૂળ છે? તો હા, હોઈ શકે, બરાબર? કારણ કે વર્ગમૂળમાં ચાર તો જવાબ શું મળે? બે અથવા ઓછા બે મળે, બરાબર? દાખલા તરીકે ઓછા બે ગુણ્યા ઓછા બે બરાબર બે દુ કેટલા થાય? ચાર, ને ઓછા ઓછા શું થઈ જાય? વત્તા થઈ જાય. ત્રીજો દાખલો છે, ઓછા નવ નો વર્ગ બરાબર એક્યાસી. શું ઓછા નવ એ એક્યાસીનું વર્ગમૂળ હોઈ શકે છે? હા, હોઈ શકે, કારણ કે વર્ગમૂળમાં એક્યાસી નો જવાબ નવ અથવા ઓછા નવ મળે, બરાબર? જ્યારે વર્ગમૂળમાં એક્યાસી મૂકીએ આપણે તો બે જવાબ મળે, કાં તો નવ હોય કાં તો એ ઓછા નવ હોય, બરાબર? અને ઓછા નવ ગુણ્યા ઓછા નવ એટલે કે નવે નવે એક્યાસી, ઓછા ઓછા વત્તા થઈ જાય છે, બરાબર? તો ઓછા નવ એક્યાસીનો વર્ગમૂળ હોઈ શકે. ચલો, પાના નંબર એકસઠ, પ્રયત્ન કરોના દાખલા છે. એકથી શરૂ કરી ક્રમિક અયુગ્મ સંખ્યાની પુનરાવર્તિત બાદબાકી કરીને જણાવો કે નીચેની સંખ્યાઓ પૂર્ણ વર્ગ છે કે નહીં, બરાબર? તો આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ છે કે નહીં એ ચેક કરવાની છે. જો પૂર્ણ વર્ગ હોય તો એમનું વર્ગમૂળ પણ શોધવાનું છે. પણ કેવી રીતે શોધવાનું છે? એકથી શરૂ કરીને ક્રમિક અયુગ્મ સંખ્યાની પુનરાવર્તિત બાદબાકી કરવાની છે, બરાબર? એક, ત્રણ, પાંચ, સાત એમ બાદબાકી કરતા કરતા જવાનું છે. છેલ્લે શું મળવું જોઈએ? શૂન્ય મળવું જોઈએ. જો શૂન્ય મળે તો આપણી સંખ્યા પૂર્ણ વર્ગ હોય, ને જો પૂર્ણ વર્ગ હોય તો એનું વર્ગમૂળ શોધવાનું છે, બરાબર? ચલો, પહેલા નંબરની સંખ્યા છે આપણી એકસો ને એકવીસ. એકસો એકવીસમાંથી આપણે શું બાદ કરવાનું? પહેલાં પહેલાં ક્રમિક એકી સંખ્યા એટલે એક, એક બાદ કરીએ કેટલા મળશે? એકસો ને વીસ. ચલો, એકસો વીસ મળે, એકસો વીસ ફરી લખી દો. ઓછા એક પછીની કઈ સંખ્યા એકી આવે? તો એક પછી શું આવે? ત્રણ આવે. ચલો, ત્રણ બાદ કરીએ તો કેટલા મળે? એકસો ને સત્તર. હવે એકસો સત્તર આગળ લખી દો. આગળ ત્રણ પછીની એકી સંખ્યા કઈ આવે? તો ત્રણ પછીની સંખ્યા આવશે પાંચ, તો મળશે આપણને એકસો બાર. એકસો બાર ઓછા પાંચ પછીની એકી સંખ્યા કઈ? સાત. સાત ઓછા કરીએ તો કેટલા મળશે આપણને? એકસો પાંચ. એકસો પાંચ મૂકી દો. ફરી પાછા સાત પછીની એકી સંખ્યા નવ, તો કેટલા મળશે આપણને? છન્નું. ચલો, છન્નું મૂકી દીધા. ઓછા નવ પછીની એકી સંખ્યા અગિયાર. ચલો, છન્નુંમાંથી અગિયાર બાદ કરીશું, કેટલા મળશે આપણને? પંચ્યાસી. પંચ્યાસી મૂકી દો. ફરી અગિયાર પછીની સંખ્યા એકી તેર. ચલો, કેટલા મળશે? બોતેર. બોતેર. હવે બોતેર પછી તેર પછીની એકી સંખ્યા કઈ? પંદર. ચલો, બોતેરમાંથી પંદર બાદ કરીશું, કેટલા મળશે આપણને? સત્તાવન. ચલો, સત્તાવન લીધા. સત્તાવન ઓછા પંદર પછીની એકી સંખ્યા, પંદર પછી શું આવે? સત્તર. ચલો, કેટલા મળશે? સાત સાત, પાંચમાંથી એક ગયો તો ચાર, ચાલીસ. ચલો, ચાલીસ ઓછા સત્તર પછીની કઈ સંખ્યા આવે? ઓગણીસ.
ચાલીસમાંથી વીસ બાદ કરીએ તો વીસ રહે અને વીસ ને કેટલા છે? ઓગણીસ, એટલે કેટલા રહે? એકવીસ. ચલો એકવીસ પાછા મૂકી દો. હવે ઓગણીસ પછીની એકી સંખ્યા કઈ મળે? એકવીસ. તો એકવીસ ઓછા એકવીસ બરાબર શૂન્ય. ચલો અહીંયા આપણને શૂન્ય મળી ગયું છે, માટે આવેલી આ એકવીસ એકસો એકવીસ એ કેવી છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર. છેલ્લે આપણને શૂન્ય મળે એટલે આપણને શું કહેવાય કે એકસો એકવીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. ચલો એકસો એકવીસનું વર્ગમૂળ શોધી કાઢીએ તો પૂર્ણ વર્ગ સંખ્યા એકસો એકવીસ વર્ગમૂળ બરાબર કેટલું થાય? અગિયાર થશે, બરાબર. અગિયારનો વર્ગ કેટલો થાય? એકસો ને એકવીસ. વર્ગમૂળમાં એકસો એકવીસ બરાબર અગિયાર. આમ શું લખીએ? અગિયારનો વર્ગ બરાબર લખીએ આપણે એકસો ને એકવીસ, આવું લખીએ. અને પૂર્ણ વર્ગ સંખ્યામાં શું કરવાનું? વર્ગમૂળમાં એકસો એકવીસ લખવાના બરાબર અગિયાર લખવાના, બરાબર. પણ અહીંયા અગિયારનો વર્ગ એમ ના લખાય, બરાબર. શું લખાય? વર્ગમૂળમાં એકસો એકવીસ બરાબર અગિયાર, અને અગિયારનો વર્ગ એમ લખવો હોય તો બરાબર એકસો ને એકવીસ, આવી રીતે લખાય. આ સાચું છે, આ સાચું છે, બરાબર. અહીંયા વર્ગ કરવો નહીં, તો જવાબ થઈ જાય તમારો ખોટો. ચલો એના પછીનું ઉદાહરણ જોઈએ. બીજા નંબરની સંખ્યા આપી છે પંચાવન. ચલો પંચાવન ચાલુ કરીએ. પંચાવન ઓછા એક કેટલા મળશે? ચોપન. ચોપન ઓછા એક પછીની કઈ સંખ્યા આવે? એકી, તો ત્રણ આવશે. તો ચોપનમાંથી ત્રણ બાદ કરીએ તો કેટલા મળશે આપણને? એકાવન. એકાવન મૂકી દો. ત્રણ પછી કઈ સંખ્યા? પાંચ. કેટલા મળશે? છેતાલીસ. ચલો છેતાલીસ ઓછા પાંચ પછી કઈ સંખ્યા આવે? સાત. કેટલા મળશે? ઓગણચાલીસ. ચલો ઓગણચાલીસ ઓછા સાત પછી કઈ સંખ્યા? નવ. નવ કરીએ તો કેટલા મળશે? ત્રીસ. ત્રીસ ઓછા નવ પછી કઈ સંખ્યા? અગિયાર. તો કેટલા મળશે? ઓગણીસ. ઓગણીસ ઓછા અગિયાર પછીની કઈ સંખ્યા મળે? તેર. તો કેટલા મળે? છ. હવે છ પછી તેર પછી કઈ સંખ્યા મળે? પંદર. તો છ છમાંથી પંદર જાય તો કઈ સંખ્યા મળે? ઋણ સંખ્યા મળે તો, અને કઈ સંખ્યા? ઓછા નવ, બરાબર. તો અહીંયા શું મળવું જોઈએ? ખરેખર આપણને શૂન્ય મળવું જોઈએ, એની જગ્યાએ આપણને મળે છે ઓછા નવ. માટે પંચાવન એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, બરાબર. આ સંખ્યા તો પૂર્ણ વર્ગ જ નથી. ચલો ત્રીજા નંબરમાં સંખ્યા આપી છે છત્રીસ. છત્રીસ ઓછા એક બરાબર મળશે આપણને પાંત્રીસ. તો પાંત્રીસ મૂકી દેવાના. પાંત્રીસ ઓછા એક પછી કઈ સંખ્યા? ત્રણ. પાંત્રીસમાંથી ત્રણ જશે તો બત્રીસ. ચલો બત્રીસ મૂકી દો. ત્રણ પછી કઈ સંખ્યા એકી? તો પાંચ. કેટલા મળશે આપણને? બે ત્રણ એટલે સત્યાવીસ. ચલો સત્યાવીસ મૂકી દો. સત્યાવીસ ઓછા કેટલા કરવાના? પાંચ પછીની સંખ્યા સાત. તો કેટલા મળીએ આપણને? વીસ.
વીસ ઓછા સાત પછી નવ કેટલા મળશે? અગિયાર. અગિયાર મૂકી દો. અગિયાર પછી નવ પછીની એકી સંખ્યા કઈ? તો અગિયાર. અગિયાર ઓછા અગિયાર બરાબર શું મળે? શૂન્ય. તો છત્રીસ એ કેવી છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર? પૂર્ણ વર્ગ સંખ્યા છે તો એનું વર્ગમૂળ મળે, તો વર્ગમૂળમાં છત્રીસ બરાબર શું મળે આપણને? છ મળે, બરાબર? જ્યારે આપણે છ નો વર્ગ કરીએ ત્યારે આપણને મળે છત્રીસ. છત્રીસને અહીંયા વર્ગમૂળમાં મૂકી દઈએ તો પાછા છ આપણને મળી જાય, બરાબર? જેનો વર્ગ કર્યો એ સંખ્યા મળી જાય. પણ વર્ગમૂળમાં છત્રીસ બરાબર ખાલી છ આવે, બરાબર? છ નો વર્ગ આવે નહીં, એ ધ્યાન આપવાનું, બરાબર? વર્ગ અને વર્ગમૂળમાં આટલું ધ્યાન રાખવાનું કે જે પૂર્ણ વર્ગ સંખ્યા હોય એને વર્ગમૂળમાં મૂકવામાં આવે ત્યારે મૂળ સંખ્યા મળે, ને જ્યારે કોઈ સંખ્યાનો વર્ગ કરવામાં આવે ત્યારે એ સંખ્યાની કેવી સંખ્યા મળે? પૂર્ણ વર્ગ સંખ્યા મળે. તો આ તમારે ધ્યાન આપવાનું આમાં. ચલો, હવે પછીની સંખ્યા છે ઓગણપચાસ. ઓગણપચાસ ઓછા એક કેટલા મળશે? અડતાલીસ. અડતાલીસ ઓછા ત્રણ કેટલા મળશે? પિસ્તાલીસ. ચલો, પિસ્તાલીસ ઓછા ત્રણ પછીની કઈ સંખ્યા મળે? પાંચ. પિસ્તાલીસ ઓછા પાંચ ચાલીસ. ચલો, ચાલીસ મૂકી દે. ચાલીસ પાંચ પછીની કઈ સંખ્યા? સાત. કેટલા મળશે? તેત્રીસ. હવે તેત્રીસ ઓછા સાત પછીની કઈ સંખ્યા? નવ. તો કેટલા મળશે આપણને? ચોવીસ. ચલો, ચોવીસ પછી અગિયાર, નવ પછીની સંખ્યા અગિયાર, તો ચોવીસમાંથી અગિયાર બાદ કરીશું તો કેટલા મળશે આપણને? તેર. હવે તેર મૂકી દો. તેર પછી અગિયાર પછીની કઈ સંખ્યા આવે ક્રમિક એકી? તો તેર. તેર ઓછા તેર બરાબર શૂન્ય. ચલો, ઓગણપચાસ અહીંયા શૂન્ય આવી જાય, માટે ઓગણપચાસ કેવી સંખ્યા છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર ને? જે સંખ્યા પૂર્ણ વર્ગ હોય એનું વર્ગમૂળ મળે. ઓગણપચાસનું વર્ગમૂળ શું મળે? સિત્યુ સિત્યુ ઓગણપચાસ, સાત મળે, બરાબર? જ્યારે આપણે સાતનો વર્ગ કરીએ ત્યારે આપણને મળે ઓગણપચાસ, અને ઓગણપચાસને આપણે વર્ગમૂળમાં મૂકીએ એટલે કે ઓગણપચાસ કેવી સંખ્યા છે? પૂર્ણ વર્ગ છે. પૂર્ણ વર્ગ સંખ્યાને વર્ગમૂળમાં મૂકીએ ત્યારે મૂળ સંખ્યા આપણને પાછી મળે, બરાબર? પૂર્ણ વર્ગ સંખ્યા ઓગણપચાસને વર્ગમૂળમાં મૂક્યું છે તો આપણને મૂળ સંખ્યા સાત મળી છે. જ્યારે આપણે સાતનો વર્ગ કરીએ છીએ ત્યારે ઓગણપચાસ મળે છે. આ છે વર્ગ, આ છે વર્ગમૂળ. પાંચમા નંબરની સંખ્યા છે નેવું. તો નેવું ઓછા એક બરાબર થશે નેવ્યાસી. નેવ્યાસી ઓછા ત્રણ કેટલા મળશે? છ્યાસી. છ્યાસી ઓછા પાંચ મળશે એક્યાસી. એક્યાસી ઓછા સાત બરાબર મળશે આપણને ચુમ્મોતેર. ચુમ્મોતેર ઓછા નવ બરાબર મળશે આપણને પાસઠ. પાસઠ ઓછા અગિયાર બરાબર મળશે આપણને ચોપન. ચોપન ઓછા તેર બરાબર ચોપન ઓછા તેર કેટલા મળશે આપણને? એકતાલીસ. એકતાલીસ ઓછા પંદર, ચલો છવ્વીસ મળશે. છવ્વીસ ઓછા સત્તર નવ મળશે. હવે નવ ઓછા ઓગણીસ બરાબર શું મળશે આપણને? દસ. પણ કેવા દસ? ઓછા દસ મળશે. બરાબર, કેવા દસ મળશે? ઓછા દસ. માટે નેવું શું છે? પૂર્ણ varg sankhya નથી. જો છેલ્લે આપણને શૂન્ય જવાબ મળી જાય તો સંખ્યા પૂર્ણ વર્ગ હોય, પણ અહીંયા શું મળે છે? ઓછા દસ મળે છે. માટે આપેલી સંખ્યા નેવું એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો અહીંયા આપણા પ્રયત્ન કરવાના દાખલા પૂરા થયા. હવે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ જોઈએ.